આત્મા જાગે, સરકારનો આત્મા જાગે, ભાજપના નેતાનો આત્મા જાગે, ભાજપના મંત્રીઓનો આત્મા જાગે એવી હું આશા રાખું છું. આ ભાજપની સરકાર કેટલા મોતની રાહ જોઈ રહી છે, કેટલા કેટલા લોકો જ્યારે બલિદાન આપશે, કેટલા લોકોનો મોત થશે પછી ભાજપની સરકારનો આત્મા જાગશે. ક્યારેક તો વહેલા જાગો, ક્યારેક તો સમયસર જાગો, ક્યારેક તો આંખ ખોલો. દર વખતે માણસ મરે, પરિવારનો માળો વિખાઈ જાય, લોકો હતપ્રભ થઈ જાય, લોકો આઘાતમાં સરી જાય, હોહા થઈ જાય, પછી જ જાગવાનું. કોઈ તો એવો સમય હશે ભાજપ માટે કે જેમાં તમે વહેલા જાગશો, અગાઉ જાગશો, સારું કરશો અને લોકોનો જીવ બચાવશો. એવું નહીં થાય? ગુજરાતની જનતાની મારી વિનંતી છે, ક્યાં સુધી આવું બધું ચલાવી લેશો? ક્યાં સુધી મોત, ચારો તરફ મોત છે. ડ્રગ્સથી મોત, દારૂથી મોત, દારૂ પીને ચલાવતા નબીરાઓથી મોત, બ્રિજ તૂટે તો મોત, ચારો તરફ મોતનો માહોલ, અગ્નિકાંડથી મોત, ગેમ ઝોનમાં મોત, હરણીકાંડમાં તળાવમાં તરવા જાવ તો મોત, કાંકરિયાની રાઈડમાં મોત છે, સર્કસમાં બેસો રાઈડથી પડે મોત. તો આ મોતના કૂવામાંથી ક્યારે આપણે બહાર આવશું? લોકોને વિનંતી છે, પોતાનો આત્મા જગાડો. ક્યાં સુધી આવું ચલાવી લેશો? આપણે હોટલ રેસ્ટોરન્ટમાં જમવા ગયા હોય, ચાર લોકો જમે એટલે સ્વાભાવિકપણે 800, 900, 1000નું બિલ આવે મીડિયમ રેન્જની હોટલમાં. 1000 રૂપિયાનું હોટલમાં જમવાનું જમવા બેઠા હોઈએ, એમાં 250 રૂપિયાનું પંજાબી શાક મગાવ્યું હોય ને એ શાકમાં માખી, મચ્છર, ગરોળી કે કોઈ જીવજંતુ આવે ને તો આપણે વીડિયો ઉતારીને હોબાળો મચાવી દઈએ છીએ કે જાણે દુનિયામાં પ્રલય આવી ગયો ને એટલી હદે આપણે વિરોધ કરીએ છીએ કે આ ચાલે જ નહીં. હું 300 રૂપિયા દીધા છે આ શાકના. 300 રૂપિયાના શાકમાં એક માખી આવે તો નથી હાલતું, પણ આપણે આખું જિંદગી જો આપણી ઉપર બ્રિજ તૂટી પડે ને જિંદગી બરબાદ થઈ જાય એવા હલકી કક્ષાના બ્રિજો છે, હરિયા લબડે છે, તો જનતાને કોઈને કંઈ વાંધો નથી. આખા ગુજરાતમાં આવા અનેક બ્રિજ છે, તો કોઈ બોલવા વાળું નથી. 300 રૂપિયાના શાકમાં માખી નહીં ચાલે, બાકી બ્રિજ ગમે એવો હશે તો ચાલશે, સરકારી બસ ખરાબ હશે તો ચાલશે, સરકારી શાળા ફૂટેલી હશે તો ચાલશે. દોસ્તો, ક્યાં સુધી સહન કરી લેશું? શું કામ સહન કરવું છે? આપણી એવી શું મજબૂરી છે કે આવી ભ્રષ્ટ અને આવી હલકી માનસિકતા ધરાવતી સરકાર આપણે ચલાવી લઈએ છીએ? આપણને ગુસ્સો કેમ નથી આવતો? આપણને આક્રોશ કેમ નથી થતો? દોસ્તો, આપણા આત્માને જગાડો, મનને ઢંઢોળો કે ક્યાં સુધી આવું ચાલશે? ગોપાલ ઇટાલિયા તમને વિનંતી કરે છે, તમારો આત્મા જગાડો, ગુજરાતનો જીવ બચાવો. એ વિનંતી સાથે સૌને મારા જય જય ગરવી ગુજરાત.